માળિયાહાટીનામાં એસટી બસ સ્ટેશન ઉપર આજે વરિયાળીનું શરબત અને ઓઆરએસનું વિતરણ કરાયું. વૈશાખ માસમાં ધોમ ધકતા તડકામાં કાળઝાળ ગરમીને કારણે મુસાફરોને ગરમીથી લૂ લાગવાથી રાહત મળે તે માટે આજે માળિયાહાટીનામાં સેવાભાવી સંસ્થા દ્વારા એસટી બસ સ્ટેશન ઉપર એસટી વિભાગ અને આરોગ્ય વિભાગના આયુષ્માન આરોગ્ય મંદિર માળિયાહાટીના સંયુક્ત ઉપક્રમે વરિયાળીનું શરબત અને ઓઆરએસ પાણીનું વિતરણ કરવામાં આવ્યું. એસટીમાં મુસાફરી કરનારા તમામ મુસાફરોને એઆરએસ અને વરિયાળીનું શરબત પીવડાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માળિયાહાટીના સરપંચ જીશુભાઈ સિસોદિયા, એસટી સલાહકાર સમિતિના સભ્ય મહેન્દ્રભાઈ ગાંધી, સ્થાનિક ટીસી કનુભાઈ સિસોદિયા, આયુષ્માન આરોગ્ય વિભાગના કર્મચારી યશભાઈ સોલંકી, મનીષભાઈ ડોડિયા, ઇલાબેન કામડિયા સહિતના આરોગ્ય વિભાગના અને એસટી વિભાગના કર્મચારીઓએ હાજરી આપી હતી.
મહેન્દ્ર એસ ગાંધી, સભ્ય શ્રી, એસટી સલાહકાર સમિતિ, જુનાગઢ ડિવિઝન. વર્તમાન સમયમાં 45થી 50 ડિગ્રી સુધી તડકો રહેશે, જે અનુસંધાને એસટી વિભાગ તરફથી તેમજ આરોગ્ય વિભાગ તરફથી અત્રે મુસાફરી કરતા માળિયાહાટીના બસ સ્ટેન્ડમાં સર્વ મુસાફરોને ઠંડુ પાવાનો એક નિર્ણય લેવામાં આવ્યો. તેના ભાગરૂપે આજે એસટી વિભાગ તરફથી વરિયાળી શરબત અને આરોગ્ય વિભાગ તરફથી ઓઆરએસ દરેક મુસાફરોને પાવામાં આવ્યું અને ખૂબ હર્ષ અને આનંદની લાગણી ફેલાણી. અને આવો કાર્ય માટે ખરેખર એસટી વિભાગને અને આરોગ્ય વિભાગને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને જેનાથી પેસેન્જરોને પણ ખૂબ રાહત રહી છે. આવું કાર્ય દિન પ્રતિદિન થતું રહે જ્યાં સુધી ઉનાળો છે ત્યાં સુધી એવી અપેક્ષા રાખીએ છીએ. અને આ કાર્યક્રમની સફળતા શુભેચ્છા સાથે એસટી વિભાગને અને આરોગ્ય વિભાગને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીને અભિનંદન આપીએ છીએ.
રમેશ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.